Radhanpurમાં 5 કરોડના ખર્ચે બનેલા ભવ્ય મંદિરની પ્રતિષ્ઠા યોજાશે. રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરોની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. જે નિમિત્તે ભવ્ય ડાયરો સંતવાણી યોજાશે. તેમજ ગૌવંશ માટે ત્રિદિવસીય સેવા કાર્ય કરાશે.
જય માતાજી મિત્રો, હું છું આપનો નવીન ભાટી. મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હું આવી રહ્યો છું તારીખ 23/3/2025ના રોજ રાપરિયા હનુમાનજી મંદિર, રાધનપુર. મિત્રો, જેમાં વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેમજ યુવા સંગઠન અને વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા રાપરિયા હનુમાનની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું છે. તો મિત્રો, દરેક ચાહક મિત્રોને, રાધનપુરની ભાવિ જનતાને અને પૂરા વઢિયારને ભાવભર્યું આમંત્રણ છે. હું પણ આવી રહ્યો છું. અન્ય કલાકારો ભાઈ ગોપાલ સાધુ, બિંદુબેન રામાનુજ, ઘણા બધા નામી નામી કલાકારો પધારવાના છે. તો આપ પણ પધારો અને આપણે ડાયરામાં આનંદ કરીએ, મોજ કરીએ. પધારો. જય માતાજી, જય મોગલ.
જય સિયારામ, જય રાપરિયા હનુમાનજી મહારાજ. મિત્રો, હું છું આપનો ગોપાલ સાધુ અને વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે હું આવી રહ્યો છું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તો એમાં તારીખ 23/3/2025 રવિવાર રાત્રે 9 કલાકે ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ છે, જેમાં હું આવી રહ્યો છું આપ સર્વેને આનંદ કરાવવા. તો જરૂરથી આ કાર્યક્રમમાં બધાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવું છું, તો જરૂરથી પધારજો. જેનું સ્થળ છે મિત્રો શ્રી રાપરિયા હનુમાનજી મંદિર, મહેસાણા હાઈવે, રાધનપુર. જય સિયારામ, જય માતાજી.
જય સિયારામ મિત્રો, જય માતાજી. હું છું બિંદુ રામાનુજ. જણાવતા આનંદ થાય છે કે તારીખ 23/3/2025ના રોજ રવિવારે શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠન દ્વારા તેમજ વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા આયોજિત ખૂબ જ સુંદર મજાનું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ જ સુંદર મજાનું ભવ્યાતિ ભવ્ય લોકડાયરા સંતવાણીનું આયોજન છે. ત્યાં હું આવી રહી છું અને આપ પણ પધારો. શુભ સ્થળ છે રાધનપુર શ્રી રાપરિયા હનુમાનજી મંદિર, તો જરૂરથી પધારજો. તારીખ 23/3/2025ના રોજ રવિવારે રાત્રે 9 કલાકે. જય સિયારામ, જય હનુમાનજી મહારાજ.